નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે Ocean Coaching Classes ની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત ધોરણ દસ માટેનું લેટેસ્ટ મટીરિયલ જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને એને અંદર આજે આપણે આ વિડીયોની અંદર વિભાગ સી ના પ્રકરણ નંબર તેરનો સંપૂર્ણ અભ્યાસ કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રકરણ નંબર તેરનું સોલ્યુશન. તો કે એક સરસ મજાની માહિતી આપેલી છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ માટેનું મટીરિયલ જે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે મટીરિયલ ઘર બેઠા મેળવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર તમે લોકો સંપર્ક કરી શકો છો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, અસાઇનમેન્ટ મેળવવા માટેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. ચાલો આગળ વધીએ. તો કે અહીં તમને લોકોને પહેલા જ દાખલાની રકમ તમને કંઈક આવી આપેલી છે કે વિદ્યાર્થીઓના એક સમૂહે એક વસ્તીમાં વીસ પરિવારની સભ્ય સંખ્યા પર સર્વેક્ષણ હાથ ધર્યું. તેમાંથી પરિવારના સભ્યોની સંખ્યા માટે નીચેનું આવૃત્તિ કોષ્ટક બન્યું છે, તો આ માહિતીનો બહુલક શોધો. હવે અહીંયા જે બહુલક શોધવા માટેની આપણને ચર્ચા કરેલી છે ને, એ બહુલક શોધવા માટેની ચર્ચાની અંદર આપેલી માહિતી કયા પ્રકારની છે તે આપણને ખાસ ખબર હોવી જરૂરી છે. તો આપેલી માહિતી છે એ વર્ગીકૃત માહિતી આપેલી છે. વર્ગીકૃત માહિતી માટે બહુલક શોધવા માટેનું સૂત્ર Z is equal to L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ થશે. પરંતુ આ માહિતી જે આપેલી છે એમાંથી આપણે લોકો F one, F zero, F two, H અને એલ કઈ રીતે મેળવીશું તો એના માટે ચર્ચા જોઈ લઈએ. તો કે અહીં ખાસ કરીને આપણે લોકો એની માહિતી જે આપેલી છે એ માહિતીની અંદરથી રેડી સૌથી મોટામાં મોટી અથવા તો સૌથી મહત્તમ આવૃત્તિ કઈ છે તો કે આઠ છે, તો એ આપણા માટે થઈ જશે એફ વન. ચાલો ત્યારબાદ તમારા માટે એફ વનની ઉપરના ભાગમાં જે આવૃત્તિ આપેલી છે એ આપણા માટે થઈ જશે એફ ઝીરો અને એફ વનના નીચેના ભાગમાં જે આવૃત્તિ આપેલી છે એ આપણા માટે થઈ જશે એફ ટુ. ચાલો, જ્યાં તમને લોકોને બહુલકીય વર્ગની મહત્તમ આવૃત્તિ મળેલી હતી ત્યાંના સંયોગિત મતલબમાં વર્ગને શું કહી શકાય તો કે બહુલકીય વર્ગની અધસીમા આગળના ભાગને તમે લોકો કહી શકો. બહુલકીય વર્ગના આપેલો છે એના આગળના ભાગમાં અધસીમા એટલે એલ કહી શકો. ચાલો ત્યારબાદ તમને લોકો વર્ગ લંબાઈ એચ બરાબર આપણને કેટલી મળી જાય છે અહીંયા બે. હવે સૂત્ર દ્વારા કિંમત આપણે મૂકી દઈએ તો કે Z is equal to L plus કૌંસની અંદર F one minus F zero છેદમાં two F one minus F zero minus F two cross H, જેની અંદર કિંમત મૂકીશું તો એલની કિંમત આપણને મળી ગયેલી છે ત્રણ પ્લસ કૌંસની અંદર એફ વન બરાબર આપણે આઠ આવશે માઇનસ એફ ઝીરો સાત છેદમાં આઠ દુ અહીંયા કેટલા થઈ જશે સોળ, તો આઠ દુ સોળ માઇનસ સાત માઇનસ બે ગુણ્યા બે થઈ જશે.
હવે સાદુરૂપ માત્ર ને માત્ર કૌંસની અંદર આપવાનું છે, એટલે આઠમાંથી સાત જાય એટલે એક વધ્યો, અને અહીંયા સાત અને બેનો આપણે લોકો સરવાળો કરી દેશું, કારણ કે સમાન નિશાની છે એટલે શું થશે? સરવાળો થશે. સાત ને બે થઈ ગયા નવ, મોટા પદની નિશાની એટલે માઇનસ. તો ત્રણ પ્લસ કૌંસની અંદર એકના છેદમાં સોળ માઇનસ નવ કૌંસ પૂરો ગુણ્યા કેટલા થઈ ગયા? બે. સોળ માઇનસ નવ કરો તો કેટલા મળી ગયા? સાત મળે છે. તો ત્રણ પ્લસ બેના છેદમાં સાત, આપણે અહીં બેના છેદમાં સાત આવ્યું છે તો બેના છેદમાં સાત માટેનો આપણે જવાબ મેળવીએ તો ત્રણ પ્લસ ઝીરો પોઈન્ટ અઠ્યાવીસ પાંચ મળે છે અને સરવાળો કરતા આપણને લોકોને ત્રણ પોઈન્ટ અઠ્યાવીસ પાંચ આપણો જવાબ થઈ જશે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. નીચેનું કોષ્ટક એક વર્ષ દરમિયાન એક દવાખાનામાં દાખલ થયેલા દર્દીઓની ઉંમર દર્શાવે છે અને આપેલી માહિતી માટે આપણે લોકોએ બહુલક શોધવાનો છે. તો આપેલી માહિતી માટે બહુલક શોધવા માટે તમને આગળના દાખલામાં જે પ્રમાણે બતાવેલું છે તે જ પ્રમાણે આપેલી જે દર્દીઓની સંખ્યા એટલે કે આપણને આવૃત્તિ આપેલી છે, આ આવૃત્તિની અંદર આપણને લોકોને સૌથી મોટામાં મોટી અથવા તો મહત્તમ આવૃત્તિ કઈ મળે છે તો કે ત્રેવીસ, એ આપણા માટે થઈ જશે એફ વન. તેની આગળની આવૃત્તિને આપણે એફ ઝીરો કહેશું, એના પછીની આવૃત્તિને આપણે એફ ટુ કહેશું. ચાલો, બહુલકીય વર્ગ તમને આપેલો છે પાંત્રીસ થી પિસ્તાલીસ મળે છે, જેમાં પાંત્રીસ જે છે એ આપણા માટે બહુલકીય વર્ગની અધસીમા થઈ જશે અને વર્ગ લંબાઈ અહીંયા આપણને મળી જાય છે એચ બરાબર કેટલા તો કે દસ મળે છે. ચલો, Z is equal to L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ. એલ બરાબર કિંમત છે પાંત્રીસ પ્લસ કૌંસની અંદર ત્રેવીસ માઇનસ એકવીસ છેદમાં છેતાલીસ માઇનસ એકવીસ માઇનસ કેટલા થઈ ગયા ચૌદ ગુણ્યા કેટલા થઈ ગયા દસ. અહીંયા છેતાલીસ આવવાનું કારણ અહીંયા ટુ એફ વન છે તો ત્રેવીસ ગુણ્યા કેટલા થઈ જશે બે, એટલા માટે છેતાલીસ માઇનસ એકવીસ માઇનસ ચૌદ લખાય છે. બરાબર કરીને લખશું કે બરાબર પાંત્રીસ પ્લસ કૌંસની અંદર ત્રેવીસમાંથી એકવીસ જાય એટલે મળ્યા આપણને બે, છેતાલીસના છેતાલીસ અને અહીંયા પાછળ આપેલા બંને પદો જે છે એનો આપણે સરવાળો કરીશું. રેડી? તો એકવીસ અને ચૌદનો સરવાળો કરશો તો પાંત્રીસ મળશે, મોટા પદની નિશાની એટલે માઇનસ થઈ ગયું, ગુણ્યા કેટલા થઈ ગયા દસ. પાંત્રીસ પ્લસ વીસના છેદમાં કેટલા આવી ગયા અગિયાર, તો કે પાંત્રીસ પ્લસ વીસના છેદમાં અગિયારનું મૂલ્ય આપણને મળ્યું એક પોઈન્ટ એક્યાસી. હવે આપણે સરવાળાની ક્રિયા દ્વારા આપણને જવાબ મળશે છત્રીસ પોઈન્ટ એક્યાસી વર્ષ. રેડી? આપણને આની અંદર જવાબ મળે છે. ચલો આગળ વધીએ. તો કે ગણિતની પરીક્ષામાં સો વિદ્યાર્થીઓના ગુણનું વિતરણ કોષ્ટક નીચે મુજબ આપેલું છે, તો આપેલ માહિતીનો બહુલક આપણે લોકોએ શોધવાનો છે. તો કે ગણિતની પરીક્ષાની અંદર વિદ્યાર્થીઓને જે માર્ક્સ આવેલા છે એના માટેનું તમને લોકોને એ વિતરણ આપવામાં આવેલું છે. તો ચાલો, તો એની અંદર આપણે લોકોએ માહિતીનો બહુલક શોધવાનો છે. તો બહુલક મેળવવા માટે ખાસ યાદ રાખો, કોષ્ટક તૈયાર કરવાની જરૂર હોતી નથી.
જે પ્રમાણે પહેલા અને બીજા દાખલામાં કામ કર્યું એ જ પ્રમાણે આપણે લોકો ત્રીજા દાખલાની અંદર કામ કરીશું. આપેલી માહિતી જે છે એ માહિતીની અંદર સૌથી મહત્તમ આવૃત્તિ કઈ છે? તો કે મહત્તમ આવૃત્તિ આપણને દેખાય છે પચીસ, તો પચીસ આપણા માટે થઈ જશે એફ વન. પચીસની ઉપર કઈ આવૃત્તિ આપેલી છે? તો કે આઠ આપેલી છે, એ આપણા માટે થઈ જશે એફ ઝીરો. પચીસની નીચે કઈ આવૃત્તિ આપેલી છે? વીસ, તો એ આપણા માટે થઈ જશે એફ ટુ. ચાલો, અહીં આપણને લોકોને બહુલકીય વર્ગ જે છે એ મળશે સિત્તેર થી પંચ્યાસી, તો એમાં એલ બરાબર આપણને કેટલા મળી જશે? સિત્તેર. અને એચ બરાબર વર્ગ લંબાઈ, તો કે એચ બરાબર આપણને મળી જશે અહીંયા પંદર. રેડી? ચાલો, બહુલકીય વર્ગ બહુલકીય માહિતી જે છે એના માટે તમને લોકોને વર્ગીકૃત માહિતી હોવાના કારણે આપણે Z is equal to L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ વાળું સૂત્ર એપ્લાય કરીશું. તો અહીંયા એલ બરાબર થઈ ગયા સિત્તેર પ્લસ કૌંસની અંદર પચીસ માઇનસ આઠ છેદમાં પચાસ માઇનસ આઠ માઇનસ વીસ ગુણ્યા કેટલા થઈ ગયા? પંદર. તો સિત્તેરના સિત્તેર આવશે, પ્લસ પચીસમાંથી આઠ બાદ થયા એટલે કેટલા મળી ગયા આપણને? સત્તર. અહીંયા પચીસ દુ પચાસ એટલે અહીંયા પચાસ થઈ ગયા, પચાસ માઇનસ આઠ માઇનસ વીસ, તો અહીંયા આપણને લોકોને પદ મળી જાય છે સિત્તેર પ્લસ કૌંસની અંદર સત્તરના છેદમાં પચાસ માઇનસ અઠ્યાવીસ ગુણ્યા કેટલા થઈ ગયા? પંદર. ચાલો, છેદની અંદર જ કામ થશે તો પચાસમાંથી અઠ્યાવીસ બાદ થયા એટલે કેટલા મળી ગયા? બાવીસ. ચાલો, સત્તર ભાગ્યા બાવીસનું આપણે લોકો સાદુરૂપ આપીશું, તો એના પહેલા આપણે લોકો સત્તર ગુણ્યા પંદરનું કામ કરી નાખીએ તો સિત્તેર પ્લસ બસો પંચાવનના છેદમાં કેટલા થઈ ગયા? બાવીસ. બસો પંચાવન ભાગ્યા બાવીસ કરશું એટલે આપણને જવાબ મળે છે અગિયાર પોઈન્ટ ઓગણસાઠ. તો સિત્તેર પ્લસ અગિયાર પોઈન્ટ ઓગણસાઠ એટલે આપણને કેટલા મળી ગયા? એક્યાસી પોઈન્ટ ઓગણસાઠ તમને લોકોને જવાબ મળે છે. વિદ્યાર્થીઓની સંખ્યા માટે તમને લોકોને બહુલક મળી જાય છે. ચલો આગળ, ચોથા દાખલાની અંદર એક શાળામાં દસમા ધોરણની એકાવન છોકરીઓની ઊંચાઈનો સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું, જેની અંદરથી નીચે માહિતી મેળવવામાં આવી છે અને ઊંચાઈ માટેનો આપણે લોકોએ મધ્યસ્થ મેળવવાનો છે. અત્યાર લગીના જે ત્રણ દાખલા ગયા એની અંદર માહિતીનો એટલે કે મધ્યવર્તી સ્થિતિમાનનું એક માપ બહુલક આપણે શોધેલું હતું, જ્યારે આની અંદર તમારા લોકોએ મધ્યસ્થ મેળવવાનું છે. તો મધ્યસ્થ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે કોષ્ટક તૈયાર કરવું પડશે. ચોપડીનું ઉદાહરણ આપેલું છે તમને લોકોને. તો એકસો ચાલીસ કરતા ઓછી એટલે કે અહીંયા તમને લોકોને જે છે એ થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ આપેલું છે, થી ઓછા પ્રકારનું આવૃત્તિ વિતરણ અહીંયા બતાવવામાં આવેલું છે. તો એના ઉપરથી આપણે કોષ્ટક તૈયાર કરવું પડશે અને કોષ્ટકમાં આપણે વર્ગની જરૂર પડશે, એટલે આપણે એલ મેળવવા માટે આપણે વર્ગની જરૂર પડશે, એટલે આપણે કોષ્ટક આખું અલગથી તૈયાર કરવું પડશે. તો વર્ગ, તો પહેલો જે વર્ગ તમને આપેલો હોય ને એકસો ચાલીસ કરતા ઓછા, એની અંદર કોઈ જાતનો ફેરફાર કર્યા વગર એમને લખી દેવાનું એકસો ચાલીસ કરતા ઓછા. ચાલો, સંચય આવૃત્તિ તમને અહીંયા આપેલી છે. ખબર કેમ પડશે કે સંચય આવૃત્તિ આપેલી છે? તો આવૃત્તિમાં જુઓ, સંચય આવૃત્તિ આપેલી છે ને તો સતત વધતી હશે, જ્યારે આવૃત્તિ વધઘટ બંને થતું હશે.
જો રેડી, જ્યારે સંચય આવૃત્તિ સતત વધે છે, ચાર થી લઈને એકાવન સુધી સતત વધારો થાય છે. જ્યારે આની અંદર આવૃત્તિ જ્યારે આપેલી હશે તો વધઘટ થતી હશે. અહીંયા વચ્ચેના ગાળામાં અઢાર આવ્યા ત્યાં સુધી વધે છે, પાછી ઘટવાની શરૂઆત થાય છે. રેડી, એટલે એ આવૃત્તિ આપેલી છે કે સંચય આવૃત્તિ આપેલી છે એ આપણે દાખલાની રકમ પરથી નક્કી કરવાનું હોય છે. ચાલો, તો થી ઓછા પ્રકારનું આપેલું છે. અહીંયા તમને લોકોને પાંચ પાંચનો ગાળો બતાવેલો છે, તો આપણે એ પ્રમાણે કામ કરીશું. તો એકસો ચાલીસથી ઓછા, એકસો ચાલીસથી એકસો પિસ્તાલીસ, એકસો પિસ્તાલીસથી એકસો પચાસ, એકસો પચાસથી એકસો પંચાવન, એકસો પંચાવનથી એકસો સાઠ, એકસો સાઠથી એકસો પાસઠ. ચાલો, અહીંયા આપણે લોકો લખી નાખી રકમમાં આપેલી હતી એ પ્રમાણે સંચય આવૃત્તિ, તો ચારના ચાર આવશે. ત્યારબાદ ચારમાંથી અગિયારને ઓલા અગિયારમાંથી ચારને આપણે બાદ કરીશું તો સાત મળી ગયા. ઓગણત્રીસમાંથી અગિયાર બાદ કરીશું તો આપણને અઢાર મળી જશે. ચાલીસમાંથી ઓગણત્રીસ બાદ કરીશું તો આપણને અગિયાર મળી જશે. છેતાલીસમાંથી ચાલીસ બાદ કરીશું તો આપણને છ મળી ગયા. એકાવનમાંથી છેતાલીસ બાદ થશે તો આપણને કેટલા મળી ગયા? પાંચ મળી ગયા. હવે આપણને જે આવૃત્તિ મળેલી છે એ આવૃત્તિનો આપણે લોકો ટોટલ કરીશું સરવાળો, તો એ આપણને એકાવન મળ્યો. અને અહીંયા મળતો જવાબ અને અહીંયા આપેલી સંચય આવૃત્તિ બંને સમાન આવે તો દાખલાનું કોષ્ટક આપણું જે છે એ સાચું છે. તો એકાવન એકાવન મળે છે તો આપણું કોષ્ટક સાચું છે. ચાલો આગળ વધીએ. તો કે મારે મધ્યસ્થ મેળવવાનો છે, તો મધ્યસ્થા સૂત્રમાં જે જરૂરી પાર્ટ છે એ મારે અહીંયા મેળવવા પડશે. તો એન બાય ટુ બરાબર એકાવનના છેદમાં બે બરાબર પચીસ પોઈન્ટ પાંચ થઈ જશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પચીસ પોઈન્ટ પાંચનો સમાવેશ કરતી સંચય આવૃત્તિ અહીંયા કઈ છે? તો કે પચીસ પોઈન્ટ પાંચનો સમાવેશ કરતી સૌ પ્રથમ સંચય આવૃત્તિ અહીંયા આપણને ઓગણત્રીસ મળે છે. તો ઓગણત્રીસ વાળું જે આખું કોષ્ટકમાં લાઈન છે એને આપણે સિલેક્ટ કરી લેશું, જેમાં એકસો પિસ્તાલીસ થી એકસો પચાસ એ મધ્યસ્થ વર્ગ મળશે, જેની અંદર એકસો ને પિસ્તાલીસ એ આપણા માટે એલ બની જશે, મધ્યસ્થ વર્ગની અધસીમા. ત્યારબાદ એફ બરાબર મળી જશે આપણને અઢાર, સીએફ બરાબર આપણને લોકોને જે લાઈન પસંદ કરેલી છે એની અગાઉનું સંચય આવૃત્તિ આપણા માટે સીએફ બની જશે, એટલે સીએફ બરાબર અગિયાર મળી ગયા. અને એચ બરાબર વર્ગ લંબાઈ જે આપણે વર્ગ આપેલા છે તેના વચ્ચેની વર્ગ લંબાઈ એનો ગાળો આપણે શોધવાનો છે, તો એચ બરાબર કેટલા મળી ગયા? પાંચ. વર્ગીકૃત માહિતીનો મધ્યસ્થ હોવાના કારણે આપણે લોકો સૂત્ર એપ્લાય કરીશું M is equal to L plus F one N by two minus C F છેદમાં એફ ક્રોસ એચ, જેની અંદર કિંમત આપણે મૂકીએ તો એલ બરાબર કેટલા થઈ ગયા? એકસો પિસ્તાલીસ પ્લસ એન બાય ટુ એટલે પચીસ પોઈન્ટ પાંચ માઇનસ સીએફ બરાબર અગિયાર છેદમાં એફ એટલે અઢાર કૌંસ પૂરો ગુણ્યા પાંચ થઈ જશે. ચલો એકસો પિસ્તાલીસના એકસો પિસ્તાલીસ પ્લસ એકસો પચીસ પોઈન્ટ પાંચમાંથી અગિયાર બાદ થશે તો આપણને મળી ગયા ચૌદ પોઈન્ટ પાંચ. એનો આપણે અંદરથી દશાંશ સ્વરૂપમાંથી અપૂર્ણાંકમાં ફેરવી નાખશું એટલે દસ આપણે નીચે લઈ લીધા છે, અહીંયા જોઈ લેજો. રેડી?
તો એકસો પિસ્તાલીસના છેદમાં અઢાર ગુણ્યા દસ ગુણ્યા કેટલા થઈ ગયા? પાંચ. અને નીચે ભાગ ઉડે છે, પાંચ પાંચ સમાન ભાગ છે એટલે ઉડી ગયા, તો છેદમાં મળ્યા આપણને એકસો પિસ્તાલીસના છેદમાં છત્રીસ. એકસો પિસ્તાલીસના છેદમાં છત્રીસનું આપણે સાદુરૂપ આપીશું, મૂલ્ય મેળવીશું તો આપણને મળી જશે ચાર પોઈન્ટ ઝીરો ત્રણ. ચાર પોઈન્ટ ઝીરો ત્રણ ને એકસો પિસ્તાલીસનો સરવાળો થશે એટલે અહીંયા કેટલા મળી ગયા? તો કે આપણને મળી જશે એકસો ઓગણપચાસ પોઈન્ટ ઝીરો ત્રણ આપણને મળે છે. જે છોકરીઓની ઊંચાઈ માટેની મતલબમાં સેમીમાં જે માપ છે એનું મધ્યસ્થ માપ આપણને મળી જાય છે. ચલો આગળ વધીએ પાંચમા નંબરના દાખલા તરફ. પાંચમા નંબરનો દાખલો છે એ ચોપડીનો તમને બેઠે બેઠો દાખલો આપેલો છે. સ્વાધ્યાય જે તમને લોકોના આંકડાશાસ્ત્રની અંદર બીજું સ્વાધ્યાય છે એનો બીજા નંબરનો દાખલો તમને અહીંયા આપી દેવામાં આવેલો છે. નીચેની માહિતી બસો પચીસ વીજ ઉપકરણોના આયુષ્યની કલાકોમાં પ્રાપ્ત માહિતી દર્શાવે છે અને ઉપકરણોના આયુષ્યનો બહુલક આપણે નક્કી કરવાનો છે. તો અહીંયા ખાસ કરીને ધ્યાન આપવાનું, મધ્યવર્તી સ્થિતિમાનનું કયું માપ આપણે લોકોએ શોધવાનું છે? તો કે બહુલક શોધવાનું છે. બહુલક માટે કોષ્ટક બનાવવું પડે નહીં. તો કોષ્ટકની અંદરથી માહિતી આપણે લોકો કાઢશું કઈ રીતે? તો કે એમાં જોવાનું તો કે આપેલ જે કોષ્ટક છે એમાં સૌથી મહત્તમ આવૃત્તિ કઈ છે? તો કે સૌથી મહત્તમ આવૃત્તિ અહીંયા તમને લોકોને એકસઠ આપેલી છે, તો એફ વન બરાબર થઈ જશે એકસઠ. ત્યારબાદ એફ ઝીરો બરાબર અહીંયા મળી જશે બાવન અને એફ ટુ બરાબર આપણને મળી જશે આડત્રીસ. ચાલો અહીંયા તમને લોકોને બહુલકીય વર્ગ જે છે એ બહુલકીય વર્ગ સાઠ થી એસી મળશે, જેની અંદર સાઠ જે છે એ આપણા માટે અધસીમા થશે એટલે એલ થઈ જશે. ચાલો અને એચ કેટલો આપેલો છે? તો કે એચ આપણે મેળવી લઈએ ચાલીસમાંથી વીસ બાદ, એટલે આપણને વર્ગ લંબાઈ મળી જશે એચ બરાબર વીસ મળી જાય છે. ચાલો બહુલકીય વર્ગ બહુલક જે છે એ આપણે લોકોએ અહીં વર્ગીકૃત માહિતી માટેનો છે એટલે આપણે સૂત્ર એપ્લાય કરી દીધું Z is equal to L plus કૌંસની અંદર F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ, જેની અંદર કિંમત આપણે એડ કરીએ તો એલ બરાબર કેટલા થઈ ગયા? સાઠ પ્લસ કૌંસની અંદર એકસઠ માઇનસ બાવન છેદમાં એકસો બાવીસ માઇનસ બાવન માઇનસ આડત્રીસ ગુણ્યા કેટલા થઈ ગયા? વીસ. ચાલો સાઠ પ્લસ અહીંયા એકસઠમાંથી બાવનને બાદ કરી નાખીએ તો આપણને મળી ગયા નવ અને અહીંયા થઈ જશે આ બંનેનો સરવાળો, તો એકસો બાવીસમાંથી આપેલી સંખ્યાનો સરવાળો બાદ થશે તો અહીંયા મળી ગયા આપણને બત્રીસ ગુણ્યા કેટલા થઈ ગયા? વીસ. અંશનો ગુણાકાર અંશ સાથે લઈને કામ કરીએ તો નવ દુ થઈ ગયા અઢાર એટલે એકસો ને એસી થઈ જશે. તો એ પદ આપણો માટે બની ગયું સાઠ પ્લસ એકસો એસી ના છેદમાં બત્રીસ. ભાગાકારની ક્રિયા કરશું, એકસો એસી ભાગ્યા બત્રીસ તમે લોકો મેળવશો તો એનો જવાબ તમને પાંચ પોઈન્ટ છસો ને પચીસ મળી જશે. તો સાઠ પ્લસ પાંચ પોઈન્ટ છસો પચીસ તો આપણને મળી ગયો જવાબ કેટલો? પાસઠ પોઈન્ટ છસો ને પચીસ. જે બહુલકીય વર્ગ મતલબ બહુલક જે મળેલો છે એના ઉપકરણોના આયુષ્ય માટેનો સમયગાળો આપણને લોકોને મળેલ છે. રેડી? ચલો આગળ વધીએ.
નીચેનું કોષ્ટક પંચાવન વિદ્યાર્થીઓની ઊંચાઈ દર્શાવે છે અને વિદ્યાર્થીઓની ઊંચાઈનો બહુલક આપણે લોકોએ શોધવાનો છે. ખાસ કરીને બોર્ડની પરીક્ષાની અંદર પણ તમને લોકોને ત્રણ માર્ક્સનો જે દાખલો પૂછાય છે એની અંદર બહુલકવાળો દાખલો તમને લોકોને અચૂકે પૂછાતો હોય છે. રેડી? તો આ બાબતને ખાસ કરીને ધ્યાનમાં લેજો. બહુલક શોધવાનો છે, વર્ગીકૃત માહિતી આપેલી છે, તો હવે વિચારવાની જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, આપેલી આવૃત્તિ જે છે, આવૃત્તિમાં મહત્તમ આવૃત્તિ કઈ છે? તો કે આપેલી આવૃત્તિમાં મહત્તમ આવૃત્તિ છે બાર, તો આપણા માટે થઈ જશે એફ વન. ચાલો, એના ઉપરની આવૃત્તિને આપણે લોકો એફ ઝીરો કહી દેશું, એની નીચેની આવૃત્તિને આપણે લોકો એફ ટુ કહી દેશું. ચાલો, બહુલકીય વર્ગ અહીંયા કયો મળી ગયો? તો કે બહુલકીય વર્ગ મળે છે એકસો છેતાલીસ થી એકસો અડતાલીસ, જેમાં એલ બરાબર કેટલા થઈ જશે? એકસો ને છેતાલીસ. અને એચ બરાબર કેટલા આવશે? તો કે એચ બરાબર વર્ગ લંબાઈ બે મળી જશે. ચાલો, સૂત્ર એપ્લાય કરી દઈએ. Z is equal to L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ, જેની અંદર આપણે કિંમત મૂકશું તો એલ બરાબર અહીંયા થઈ ગયા એકસો છેતાલીસ પ્લસ બાર માઇનસ નવ છેદમાં ચોવીસ માઇનસ નવ માઇનસ નવ ગુણ્યા બે. ચાલો, એકસો છેતાલીસ પ્લસ કૌંસની અંદર ત્રણના છેદમાં ચોવીસ માઇનસ અઢાર કૌંસ પૂરો ગુણ્યા કેટલા થઈ ગયા? બે. ત્રણ દુ થઈ ગયા છ, પણ છ આપણે લેતા નથી, અહીંયા ત્રણ ગુણ્યા બે જ રાખેલું છે. ચોવીસ માઇનસ અઢાર કર્યું એટલે આપણને કેટલા મળી ગયા? છ. અહીંયા ભાગ તમામ રીતે ઉડી જશે. અહીંયા ખાસ કરીને ધ્યાન રાખજો, ભાગ ઉડી જતા પદનું મૂલ્ય એક મળે છે. તો એકસો છેતાલીસ પ્લસ એક એટલે એટલે કેટલા થઈ જાય છે? એકસો ને સુડતાલીસ. તો વિદ્યાર્થીઓની ઊંચાઈ માટેનો અહીંયા તમને લોકોને બહુલક જે છે એ એકસો ને સુડતાલીસ મળે છે. ચલો આગળ વધીએ. નીચેના માહિતીનો મધ્યસ્થ તમને લોકોને આપી દીધેલો છે. ખાસ અગત્યનો દાખલો, મોસ્ટ આઈએમપી, કારણ કે આપણને લોકોને ચોપડીની અંદર આવો કોઈ દાખલો એક ખૂટતી આવૃત્તિ માટે મધ્યસ્થની અંદર એક ખૂટતી આવૃત્તિ વાળો દાખલો કરવાનો હોય એવો કોઈ દાખલો છે નહીં, તો ખાસ ધ્યાન રાખજો. મધ્યસ્થ આપેલો છે બસો ને ચાલીસ, ખૂટતી આવૃત્તિ એટલે કે એફ આપણે મેળવવાનું છે. ચાલો, આના માટે મધ્યસ્થ છે, મધ્યવર્તી સ્થિતિમાનનું માપ તમને મધ્યસ્થ આપેલું છે એટલે એના માટેનું કોષ્ટક તમારે તૈયાર કરવું પડે. તો અહીંયા આપણે કોષ્ટક તૈયાર કરી દીધું, જે વર્ગ આપેલા હતા ઝીરો થી સો, સો થી બસો, બસો થી ત્રણસો, ત્રણસો થી ચારસો, ચારસો થી પાંચસો, પાંચસો થી છસો, છસો થી સાતસો. આવૃત્તિ જે આપેલી હતી એ આપણે લખી દીધેલી છે. સંચય આવૃત્તિ મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો પંદરના પંદર થઈ જશે, પંદર અને સત્તરનો સરવાળો એ અહીંયા બત્રીસ થઈ જશે, બત્રીસ પ્લસ એફ, ત્યારબાદ બત્રીસ પ્લસ એફ અને બારનો સરવાળો અહીંયા થઈ જશે ચુમ્માલીસ પ્લસ એફ, ચુમ્માલીસ પ્લસ એફ અને નવનો સરવાળો ત્રેપન પ્લસ એફ થઈ જશે, ત્રેપન પ્લસ એફ અને પાંચનો સરવાળો અઠ્ઠાવન પ્લસ એફ થઈ જશે, અઠ્ઠાવન પ્લસ એફ અને બેનો સરવાળો સાઠ પ્લસ એફ થઈ જશે. વિદ્યાર્થી મિત્રો, અહીં આવૃત્તિનો આપણે લોકો સરવાળો કરીશું તો આવૃત્તિનો સરવાળો કરતા આપણને જવાબ મળી જશે સાઠ પ્લસ એફ, અને અહીંયા મળતો જવાબ અને અહીંયા સંચય આવૃત્તિ જે લાસ્ટ વાળી સંચય આવૃત્તિ હોય એ બંને સમાન જો મળે તો એ સમજવાનું કે આપણું કોષ્ટક સાચું છે. રેડી? ચાલો હવે આપણે શું કરીશું? તો કે આપણા માટે સિગ્મા એફ આઈ જે છે એ આપણા માટે એન થઈ જશે. તો કે એન બાય ટુ મેળવવું પડશે. તો એમ બરાબર બસો ને ચાલીસ આપેલા છે, એન બાય ટુ એટલે સાઠ પ્લસ એફ ના ભાંગ્યા કેટલા થઈ ગયા? બે. એલ બરાબર એટલે કે હવે જોઈએ તો મધ્યસ્થ કેટલો આપેલો છે? બસો ને ચાલીસ. બસો ચાલીસ કયા બે વર્ગની વચ્ચે આવે? તો કે બસો ચાલીસ છે એ બસો થી ત્રણસો ની વચ્ચે આવે. તો આપણે આ લાઈન આખી પસંદ કરી લેશું, જેની અંદર આપણને લોકોને બહુલકીય ઓલા મધ્યસ્થ વર્ગની અધસીમા એટલે એલ બરાબર કેટલા મળી ગયા? બસો. આવૃત્તિ કેટલી મળશે? એફ બરાબર એફ અને સીએફ બરાબર આપણને કેટલા મળી જશે? તો કે બત્રીસ. એ કિંમત આપણે અહીંયા લખી નાખેલી છે. વર્ગ લંબાઈ કેટલી મળશે? તો કે વર્ગ લંબાઈ મળી જશે આપણને સો. અને હવે સૂત્ર મૂકીએ તો કે એમ બરાબર L plus N by two minus C F છેદમાં એફ ગુણ્યા એચ, જેની અંદર કિંમત મૂકી દેશું તો એમ બરાબર જે તમને રકમની અંદર આપેલું જ હતું બસો ને ચાલીસ તે આપણે લખી દીધા છે. એલ એટલે કે મધ્યસ્થ વર્ગની અધસીમા જે બસો પ્લસ કૌંસની અંદર એન બાય ટુ એટલે સાઠ પ્લસ એફ ભંગ્યા કેટલા થઈ ગયા? બે. માઇનસ સીએફ બરાબર આપણને બત્રીસ મળ્યા હતા, છેદમાં એફ નું એફ થઈ જશે ગુણ્યા કેટલા થઈ ગયા? સો. સાદુરૂપની બાબતની અંદર ખાસ કરીને ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, અહીં છેદમાં રહેલા બે જે છે એ બત્રીસ સાથે ગુણાશે એટલે કેટલા થઈ ગયા? ચોસઠ. અને આ બે ક્યાં આવશે? છેદમાં, એટલે ટુ એફ થઈ જશે. તો અહીંયા બસો ચાલીસમાંથી બસો ને બાદ કરી દેવાના છે, તો આપણને મળી ગયા અહીંયા ચાલીસ બરાબર સાઠ પ્લસ એફ માઇનસ ચોસઠ છેદમાં ટુ એફ ગુણ્યા કેટલા થઈ ગયા? સો. હવે અહીંયા આપણે જે બાબત મેળવીએ છીએ એની અંદર ઝીરો ઝીરો ઉડી જશે. ત્યારબાદ એ જ પ્રમાણે અહીંયા થઈ ગયું પાંચ દુ દસ, બે બે ઉડી ગયા. રેડી? હવે જોઈએ તો ચાર પ્લસ હવે અહીંયા સાઠ અને ચોસઠ જે આપેલા છે બંનેની નિશાની કેવી છે? વિરુદ્ધ છે. વિરુદ્ધ હોય તો શું થાય? તો કે બાદ બાકી થાય. તો બાદ બાકી કરીએ તો ચોસઠમાંથી સાઠ બાદ કરીએ તો ચાર મળે. મોટા પદની નિશાની એટલે કેવી થઈ ગઈ? માઇનસ. તો એફ માઇનસ ચાર છેદમાં એફ ગુણ્યા પાંચ મળશે. હવે આ પાંચ જે છે એ અંદર ગુણી દઈએ તો આપણે માટે અહીંયા પાંચ અહીંયા ગુણાઈ જશે અને આ એફ છે એ ચાર સાથે ગુણાઈ જશે, તો અહીંયા ચાર એફ બરાબર પાંચ એફ માઇનસ વીસ થઈ જશે. હવે વીસને આપણે લોકો કર્તા તરીકે લઈ લઈએ અથવા તો બાર લઈ લઈએ તો પાંચ એફ માઇનસ ચાર એફ એટલે એફ બરાબર આપણને જવાબ કેટલો મળી જાય છે? વીસ મળે છે. ખાસ અગત્યનો દાખલો છે, ધ્યાનમાં લેજો. ચલો આગળ વધીએ. નીચેનું કોષ્ટક પાંત્રીસ શહેરોમાં સાક્ષરતાનો દર આપેલ છે. સાક્ષરતાનો દરનો મધ્યક આપણે લોકોએ શોધવાનો છે. તો મધ્યક મેળવવા માટે અને મધ્યસ્થ મેળવવા માટે આપણે કોષ્ટક ફરજિયાત બનાવવું પડે, જ્યારે બહુલક મેળવવા માટે આપણે કોષ્ટક બનાવવું પડતું નથી. કોષ્ટક ઉપરથી ડાયરેક્ટ માહિતી કાઢી અને આપણે લોકો સૂત્રની અંદર કિંમત મૂકી અને કામ કરી શકીએ. તો કે અહીં તમને લોકોને જે આપેલી છે માહિતી એના ઉપરથી આપણે કોષ્ટક તૈયાર કરેલું છે. તો કે વર્ગ તમને પિસ્તાલીસ થી પંચાવન, પંચાવન થી પાસઠ, પાસઠ થી પંચોતેર, પંચોતેર થી પંચ્યાસી, પંચ્યાસી થી પંચાણું. આવૃત્તિ તમને લોકોને આપવામાં આવેલી છે, એ બધી તમામ લખેલી છે. અહીંયા સૌપ્રથમ પહેલું કામ કરવાનું આપણે આ લોકોએ આવૃત્તિનો સરવાળો. તો કે આવૃત્તિનો સરવાળો કરીએ એટલે સિગ્મા એફ આઈ બરાબર કેટલા મળી ગયા આપણને? પાંત્રીસ.
મધ્ય કિંમત આપણે આની અંદર મેળવવી પડશે, કારણ કે આપણે પદ વિચલનની રીતે આપણે એનો ઉકેલ મેળવીએ છીએ. તો પદ વિચલનની રીતે આપણે ઉકેલ મેળવીએ છીએ એટલે આપણે મધ્ય કિંમત મેળવવી પડશે. મધ્ય કિંમત માટેનું સૂત્ર છે અધ સીમા પ્લસ ઉધ્વ સીમા ભાંગ્યા કેટલા થઈ જશે? બે. તો અહીંયા પિસ્તાલીસ અને પંચાવનનો સરવાળો કરીને ભાંગ્યા બે કરશું તો આપણને કેટલા મળી ગયા મધ્ય કિંમતમાં? પચાસ. આ જ રીતે હવે તમને એચ કેટલો આપેલો છે, એટલે કે વર્ગ લંબાઈ આપેલી છે દસ. હવે જે પ્રથમ મધ્ય કિંમત મળેલી છે એમાં આપણે એચનું મૂલ્ય ઉમેરી દેશું તો અહીંયા મળી ગયા સાઠ. ફરી સાઠની અંદર એચનું મૂલ્ય ઉમેરીશું તો અહીંયા મળી ગયા સિત્તેર. સિત્તેરમાં દસ ઉમેરી એટલે એસી અને એસીમાં દસ ઉમેરશું એટલે કેટલા થઈ ગયા? નેવું. ચાલો, મધ્ય કિંમતની અંદર આપણે લોકોએ ધારેલ મધ્યક એટલે કે એ ધારવાનો છે, તો અહીંયા એ ધારી લઈએ તો સિત્તેર બરાબર આપણે એ લઈએ છીએ, એટલે કે એ બરાબર આપણને મૂલ્ય મળી ગયું સિત્તેર. ચાલો, યુઆઈ અને એફઆઈ ના કોષ્ટકની અંદર જ્યાં આપણે એ ધારેલ છે એના આગળના કોષ્ટકની અંદર ઝીરો ઝીરો થઈ જશે. ત્યારબાદ અહીં થઈ ગયું માઇનસ એક, માઇનસ બે, એક અને બે. અહીંયા એફઆઈ યુઆઈ હોવાના કારણે આવૃત્તિ અને યુઆઈ નો સરવાળો ઓલો ગુણાકાર કરવાનો છે, તો ત્રણ દુ કેટલા થઈ ગયા? છ, અને કેવા આવશે? માઇનસ દસ એકા દસ, માઇનસ દસ, અગિયાર ગુણ્યા ઝીરો તો ઝીરો ઝીરો થઈ જશે, આઠ એકા આઠ અને ત્રણ દુ કેટલા થઈ ગયા? છ. સૌપ્રથમ ધન પદોનો સરવાળો કરીએ તો આઠ ને છ કેટલા થઈ ગયા? ચૌદ, અને માઇનસ વાળા પદોનો સરવાળો કરીએ તો આપણને મળી ગયા સોળ. ચૌદમાંથી સોળ બાદ થશે તો અહીંયા થઈ ગયા માઇનસ બે. રેડી? ચાલો, વર્ગીકૃત માહિતીનો મધ્યક હોવાના કારણે પદ વિચલનની રીતે આપણે ઉકેલ મેળવી છે, તો સૂત્ર આપણા માટે આવી જશે એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, જેની અંદર કિંમત આપણે મૂકીએ તો એ બરાબર સિત્તેર પ્લસ કૌંસની અંદર સિગ્મા એફઆઈ યુઆઈ આપણને મળી ગયેલું હતું માઇનસ બે, તો માઇનસ બે ના છેદમાં સિગ્મા એફઆઈ જે આપણને પાંત્રીસ મળેલું છે, છેદમાં આપણે પાંત્રીસ કર્યા, ગુણ્યા કેટલા થઈ ગયા? દસ. સિત્તેર માઇનસ આ પ્લસ માઇનસ માઇનસ થઈ જશે. રેડી? ત્યારબાદ બે ગુણ્યા દસ એટલે વીસના છેદમાં કેટલા થઈ ગયા? પાંત્રીસ. અહીંયા આપણે લોકો વીસના છેદમાં પાંત્રીસનું મૂલ્ય ઝીરો પોઈન્ટ સત્તાવન મળે છે, તો સિત્તેર માઇનસ ઝીરો પોઈન્ટ સત્તાવન એટલે આપણને કેટલા મળી ગયા? ઓગણસિત્તેર પોઈન્ટ તેતાલીસ ટકા આપણને મળે છે. સાક્ષરતાનો દર જે કીધેલો છે તે આપણને ઓગણસિત્તેર પોઈન્ટ તેતાલીસ ટકા મળે છે. આગળ વધીએ. નવમા નંબરના દાખલામાં નીચેનું આવૃત્તિ વિતરણ વસ્તીના બાળકોનું દૈનિક ખીચા ભથ્થું દર્શાવે છે અને ખિસ્સા ભથ્થાની અંદરનો મધ્યક તમને લોકોને આપી દેવામાં આવેલો છે અઢાર. તો ખૂટતી આવૃત્તિ એફ આપણે મેળવવાની છે, જે તમને લોકોને સ્વાધ્યાય આપેલું છે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક, એની અંદર તમને ત્રીજા નંબરનો દાખલો આપેલો છે જૂની ચોપડી જૂના અભ્યાસક્રમ પ્રમાણે. તો વિદ્યાર્થી મિત્રો, મધ્યક આપી દીધેલો છે તો એક્સ બાર બરાબર અહીંયા અઢાર થઈ જશે અને વર્ગ લંબાઈ આપણને લોકોને મળી જશે અહીંયા કેટલી મળે છે? બે. ચાલો, અહીંયા આપણે પદ વિચલનની રીતે આનો ઉકેલ મેળવીશું, તો પદ વિચલનની રીતે આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો, વર્ગ આવૃત્તિ મધ્ય કિંમત યુઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ છેદમાં એચ એફઆઈ યુઆઈ. અહીંયા વર્ગ આપણે તમામ લખી દીધા છે, આવૃત્તિ પણ લખી દીધી છે. આનો કુલ ટોટલ મેળવી લેશું. પ્રથમ કામ આપણે આ જ કરવાનું છે.
તો ટોટલ કરીશું તો ચુમ્માલીસ પ્લસ એફ આપણને મળી જાય છે. મધ્ય કિંમત માટે આગળના દાખલાની અંદર આગળ સૂત્ર બતાવેલું હતું કે અધસીમા પ્લસ ઉધ્વસીમા ભાંગ્યા કેટલા થઈ જશે? બે. તો અહીંયા અગિયાર પ્લસ તેર નો સરવાળો ભાંગ્યા બે થશે તો કેટલા મળી ગયા આપણને? બાર. હવે બાકીની મધ્ય કિંમત મેળવવા માટે આપણે પ્રથમ મધ્ય કિંમતની અંદર વર્ગ લંબાઈ ઉમેરી દેશું, એટલે કે બે ઉમેરશું. તો બારમાં બે ઉમેરીએ તો કેટલા થઈ ગયા? ચૌદ. ચૌદમાં બે ઉમેરો તો સોળ, સોળમાં બે ઉમેરો તો અઢાર, અઢારમાં બે ઉમેરો તો વીસ, વીસમાં બે ઉમેરો તો બાવીસ અને બાવીસમાં બે ઉમેરો તો ચોવીસ. હવે આમાં મધ્ય કિંમત સોરી એનું મૂલ્ય છે એ આપણે ક્યાં ધારવાનું? તો કે જ્યાં તમને ખૂટતી આવૃત્તિ આપેલી છે એની સામેની મધ્ય કિંમતને એના મૂલ્ય તરીકે તમે લોકો ધારી શકો છો. તો ત્યાં એનું મૂલ્ય આપણે એ બરાબર વીસ ધારી લઈએ. ત્યારબાદ આગળના કોષ્ટકની અંદર એટલે કે યુઆઈ અને એફઆઈ યુઆઈમાં શું થઈ જશે? ઝીરો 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 ઝીરોની ઉપરના ભાગમાં બધા યુઆઈ વાળા કોષ્ટકમાં શું આવશે? માઇનસ એક, માઇનસ બે, માઇનસ ત્રણ, માઇનસ ચાર અને નીચે આવશે એક અને બે. ચાલો, અહીંયા તમને એફઆઈ યુઆઈ આપેલો છે, એનો મતલબ એમ કે આપેલી આવૃત્તિ અને યુઆઈ જે વર્ગના છે તેનો ગુણાકાર થશે. તો સાત ચોક કેટલા થઈ ગયા? માઇનસ અઠ્યાવીસ થઈ જશે અને માઇનસ હોવાના કારણે છ તેરી કેટલા થઈ ગયા? અઢાર, નવ દુ અઢાર અને તેર એકા તેર. ઉપરના ભાગ બધા માઇનસ છે એટલે તમને લોકોને માઇનસમાં દર્શાવેલા છે. ત્યારબાદ પાંચ એકા પાંચ થઈ ગયો અને ચાર દુ આઠ થઈ ગયા. સૌપ્રથમ ધન પદોનો સરવાળો કરીએ તો ધન પદોનો સરવાળો આઠ ને પાંચ કેટલા થઈ ગયા? તેર. અને અહીં રહેલા તમામ પદોનો સરવાળો આપણને કેટલો મળે છે? માઇનસ સત્યોતેર. માઇનસ સત્યોતેરમાંથી તેર બાદ થશે તો આપણને મળી ગયા માઇનસ ચોસઠ. જેની અંદર વર્ગીકૃત માહિતી માટે આપણે લોકો મધ્યક મેળવતા હતા અને જેની અંદરથી પદ વિચલનની રીતે છે તો આપણે લોકો સૂત્ર ઉપયોગ કરશું એક્સ બાર બરાબર A plus sigma F I U I છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. જેની અંદર કિંમત આપણે મૂકી દઈએ તો એક્સ બાર એટલે કે અઢાર બરાબર વીસ પ્લસ માઇનસ ચોસઠના છેદમાં ચુમ્માલીસ પ્લસ એફ ગુણ્યા કેટલા થઈ ગયા? બે. સૌ પ્રથમ પહેલું કામ થશે વીસ બરાબરની આ બાજુ આવશે તો અઢાર માઇનસ વીસ બરાબર માઇનસ ચોસઠના છેદમાં ચુમ્માલીસ પ્લસ એફ ગુણ્યા કેટલા થઈ ગયા? બે. અહીંયા આપણે લોકોએ બાદ બાકી લીધી તો આપણે કેટલા મળી ગયા? માઇનસ બે. અને અહીંયા માઇનસ ચોસઠના છેદમાં ચુમ્માલીસ પ્લસ એફ, અહીંયા બે બે ઉડી જશે, સાથે સાથે આ માઇનસ માઇનસ પણ ઉડી જશે તો અહીંયા એક વધશે. આ ચુમ્માલીસ પ્લસ એફ નો ગુણાકાર એક સાથે થશે તો અહીંયા મળી ગયા આપણને ચુમ્માલીસ પ્લસ એફ બરાબર ચોસઠ. એફ બરાબર ચોસઠ માઇનસ ચુમ્માલીસ, એફ બરાબર આપણને મૂલ્ય મળી જશે વીસ. તો આ રીતે એની અંદર કામ કરવાનું છે. ખાસ અગત્યનો દાખલો છે, most imp દાખલો, પરીક્ષાની અંદર પૂછાય એવો દાખલો છે અને બોર્ડમાં પણ વારંવાર પૂછાઈ ગયેલો દાખલો છે, ખાસ ધ્યાનમાં લેજો. ચાલો, દસમા નંબરનો દાખલો. નીચેનું આવૃત્તિ વિતરણ એક વિસ્તારમાં અડસઠ ગ્રાહકોનો માસિક વીજ વપરાશ આપેલ છે. આ માહિતીનો બહુલક આપણે લોકોએ શોધવાનો છે. તો બહુલકવાળા દાખલા આ સોલ્યુશનની અંદર આપણે ઘણા બધા જોયા. તો કે આપણે લોકોએ કોષ્ટકની અંદર ધ્યાન આપવાનું છે. કોષ્ટકમાં જે આપેલું છે એમાં સૌથી મહત્તમ આવૃત્તિ કઈ છે? તો કે વીસ, એ આપણા માટે થઈ જશે એફ વન. ચાલો, ત્યારબાદ ઉપરની આવૃત્તિ આપણા માટે થઈ જશે એફ ઝીરો અને એના પછીની આવૃત્તિ જે આપેલી છે એ આપણા માટે થઈ જશે એફ ટુ. જે તમને લોકોને બહુલકીય વર્ગ આપેલો છે, બહુલકીય વર્ગમાં અધસીમા છે એ આપણા માટે થઈ જશે એલ અને વર્ગ લંબાઈ જે છે એચ, એચ આપણને કેટલી આપેલી છે? તો કે વીસ આપેલી છે. તો બહુલકીય બહુલક મેળવવા માટે આપણે લોકો Z is equal to L plus F one minus F zero છેદમાં two F one minus F zero minus F two ગુણ્યા એચ સૂત્રની મદદથી આપણે લોકો અંદર કિંમત એડ કરીશું. તો એલ બરાબર થઈ ગયા એકસો પચીસ પ્લસ કૌંસની અંદર વીસ માઇનસ તેર છેદમાં વીસ કૌંસની અંદર બે કૌંસની અંદર વીસ માઇનસ તેર માઇનસ ચૌદ ગુણ્યા કેટલા થઈ ગયા? વીસ. અહીંયા આપણે લોકો સાદુરૂપ આપીએ છીએ તો એકસો પચીસના એકસો પચીસ, વીસમાંથી તેર બાદ થશે તો આપણને મળી ગયા સાત. વીસ ગુણ્યા બે કરીશું તો વિદ્યાર્થી મિત્રો અહીંયા મળી ગયા આપણને ચાલીસ માઇનસ કેટલા થઈ ગયા? સત્યાવીસ ગુણ્યા કેટલા થઈ ગયા? વીસ. ચાલો, એકસો પચીસ પ્લસ સાતના છેદમાં ચાલીસ માઇનસ સત્યાવીસ એટલે તેર ગુણ્યા કેટલા થઈ ગયા? વીસ. સાત દુ ચૌદ એટલે એકસો ચાલીસના છેદમાં તેર. એકસો ચાલીસના છેદમાં તેરનું મૂલ્ય આપણને લોકોને દસ પોઈન્ટ છોતેર મળે છે. હવે એકસો પચીસ પ્લસ દસ પોઈન્ટ છોતેર એટલે આપણને મળી ગયા એકસો પાંત્રીસ પોઈન્ટ છોતેર એકમ આપણને લોકોને ગ્રાહકોના વીજ વપરાશ માટેનું માપ મળે છે. તો આ દાખલા સાથે જ વિદ્યાર્થી મિત્રો આપણા વિભાગ સી ના પ્રકરણ નંબર તેરનું સોલ્યુશન પૂર્ણ થાય છે. તો વિડીયો જો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેજો જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મળીશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.